કાંઈ ન ઘટે. જો ઓલા બાબાભાઈ ઠેલા કાઢે. ઊંડું હે. નાઈને એને કપડાં બદલાઈ નાખ્યા ને હવે જવાનું હે જમવા. જમવામાં શું હોય તો આ ડેન્ડો હે, આ કેકડો. ગુડ આફ્ટરનૂન, જય માતાજી. ફરી સ્વાગત છે નવા બ્લોગમાં. કાલનો બ્લોગ જોયો હશે એને તો ખબર જ હશે કે આપણે ક્યાં અત્યારે આવ્યા છીએ. અત્યારે એને સિમ્બા રિસોર્ટમાં આવ્યા છીએ, સિમ્બા રિસોર્ટ 2માં. તો અને 100 કેટલા કીધા ભાઈ? 100, 100, 111 નંબરના રૂમમાં જવાનું. આમ જો ખાલી વ્યૂ જો ખાલી અહીંથી આમ અંદરનું. આ સ્વિમિંગ પુલ આ બાજુ છે. આપણે રૂમ બતાવી દઈએ જરીક 111 નંબરનો. 3 એકા.
બસ નહીં યાર.
બાથરૂમ જો ખાલી રાજાશાહી જેવું છે હો, બાકી કાંઈ ન ઘટે. અહીંયા કણે સવારે બેઠા હોય ને તો પવન આવે. જો ખાલી આમ.
એસી ચાલુ કરો.
કેમ યાર? વાહ, ખાલી આમ વ્યૂ જો ખાલી.
ચાવી ભરાવો.
વાહ, વ્યૂ જો ખાલી, કાંઈ ન ઘટે. જો ઓલા બાબાભાઈ ઠેલા કાઢે. એ તો એક જણિયા ગાડી પડી, એક સ્કોર્પિયો અહીંયા પડ્યો, એક સ્વિફ્ટ અહીંયા પડી છે. સ્વિમિંગ પુલમાં નાવા જવાનું છે હવે. વિવેકભાઈ, મજા મજા ને? આ તો મને એવું લાગે કે મારા ઘરે આવી સેટી બનાવી જોઈએ.
આ ના હોય.
અરે ખર્ચો કરી નાખી. વાહ, પંખા.
હા.
પાંચ પખડા વાળો, પાંચ પાંખડા વાળો પંખો ભાઈ ભાઈ.
લાઈટો વાળો પાછો.
એમાં લાઈટો થાય તો જાને એસી આરે ફ્રી.
હા.
ચકલા કોઈ દી બાદ નો બને. અને આ ગાઈડલા इधर कूद के इधर भी जा सकते हैं, इधर भी जा सकते. વાહ ભાઈ વાહ. અહીંયા બેહવાનું હે વિવેકભાઈ. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા જુઓ ખાલી. વાહ વાહ વાહ, ફૂલ મજા આવે એવું એ ભાઈ, કાંઈ ન ઘટે. હવે આ સાઈડનો વ્યૂ જોવો ખાલી. ત્યાં જો અહીંયા આંબા આંબા ને આંબા જો. નાયા નથી અમે, હુગરા જેવા થઈ ગયા થોડાક. કાંઈ વાંધો નહીં, નાવો જ છે આપણે. ઓ અહીંયા કણી છે જો સ્વિમિંગ પુલ. કે છોકરાઓ માટે બીજા માળે પણ સ્વિમિંગ પુલ હો ભાઈ, બીજા માળે હોતો સ્વિમિંગ પુલ. માં નારિયેલ છે, ઓલી બાજુમાં સ્વિમિંગ પુલ છે, ઘણા સ્વિમિંગ પુલ હે. સ્વિમિંગ પુલ હશે 5 થી 10 તો ખાલી સ્વિમિંગ પુલ હે ખાલી. રિસોર્ટ બનાવ્યો જોરદાર. જો અહીંયા બેહવાનું છે. લાઈક કરો.
વાહ, પંખા પંખા એમ ચાલુ કર્યું કે વાહ. અરે બાથરૂમ આવી બતાવી દો, પછી તમને એમ થાય કે રાજા ભાઈ બાથરૂમ ન બતાવ્યું, આ અહીંયા ગયા હતા. વાહ, એ कैसा બાથરૂમ દેખાય કભી પંખે વાલા? જોવો ખાલી, બાથરૂમ માં પંખા હે ભાઈ, બાથરૂમ માં પંખા હે. કેવા જોવો. એમ ખુલ્લું. હલો, દુબાકા મારવા જવું છે તો ઘડી બ્લોગ ઊભો રાખી દેવી અને બતાવી અહીં સ્વિમિંગ પુલ હે, બધી બાજુ સ્વિમિંગ પુલ હે. હાલો તો ફટાફટ નીચે નાવા જાય. નાવા પડી ગયા. હે વાહ ભાઈ, આ સિમ્બા 1 હે, આપણે રાખ્યું ની સિમ્બા 2 હે.
આમાં નહીં વાંધો આવ્યો.
ઊંડું હે? ઊંડું હે? આ જો ડૂબો. એને ખબર નથી કે ઊંડું હે, તો એ પછી તો એ નવરાઓ મેકી દે લઈને. એ મેકી દે, એ મેકી દે, એ આગો જા, મેકી દે ને. પાવાભાઈ ને બુડબુડિયા બોલી ગયા. વિવેકભાઈ ને બધા નાવા પડી ગયા, હું નાવા નથી પડ્યો. આ સિમ્બા 1 અને આ સિમ્બા 2. કેમ થયું બાબા? બહુ ઊંડું હે. મને તો આ ઓલું દેખાય, મને તો આવું ટૂંકું જ છે, તો ઊંડું નીકળ્યું. હાલો તો બાબા ફોન પકડો તો હું નાઈન જરીક જોઈ લઉં કેવું છે.
તમે પાસે આવશો.
આ તો આમ કેમેરો પકડીને રાખ જોઈ ચાલે. હવે એ ધક્કો નો મારે.
ધક્કો નો મારતા.
આગળ હું જોઈ લઈશ મારી આગળ.
હવે બે ચાલો રાજભાઈ જઈએ હો.
કરતા આવડે તો જાને, મને શું કે
ચેક કરી રાજભાઈ હેઠા ઉતરી પેલા.
ના ભાઈ, ઊંડું હે.
ઓલા સિંગ ભૂલાઈ લેજે રાજભાઈ, એવું લાગે ને?
ઊંડું હે ભાઈ.
બહુ ઊંડું છે.
એ ટીપ જાઓ તો ટીપ. એમ તો મજા આવે હો ભાઈ.
મજા આવી એમ તો. ઊંડું બહુ છે.
અરે આ ક્યાં કરવાની જ હતી?
આ ગોજા આવે બરોબર આવે છે. ઊંડું એ ભાવા.
બહુ ઊંડું હે. મારે તો ડાય તો મારે ઠેકડો મારે તો મરાઈ ગયો. બહુ ઊંડું.
ભાઈ, તરતા નો આવડે ને નો પડતા.
હું આખો ડૂબી ગયો.
ઊંડું વધારે ભાઈ, ટ્રાય કરજો સાઈડમાં પેલા ખૂણે, પછી પડજો.
આ બંધ કરી દેવો રાજભાઈ બ્લોક.
નાઈ હે ને, નાઈને થાકી ગયા એ. અહીંયા તો ઊંડું હે, ઓલી બાજુ ઊંડું નથી. એટલે કે ઓલી બાજુ એમ તો અહીંયા ઊંડું હે ભાઈ.
બધા ડૂબી જાય. અહીંયા છેલ્લે છ જ છે ને?
હા.
ત્યાં તો હાથ છે.
અમે તો હું તો ઓલી સાઈડ જ નાવું, આ બાજુ નથી નાતો.
એટલે તમે આવી ગઈ, અમારે કઈ નાઈટ નથી.
હા. આ એક તો અમને તરતા આવડતું નથી, તો ન્યા નાવા કેમ જવું? અહીંયા કણે 6 ફૂટનો સ્વિમિંગ પુલ હે, માં કણે 7 ફૂટનો, એટલે તો અમે અડધામાં નાહી. ઓલી બાજુ ને અડધો સ્વિમિંગ પુલ રહ્યો ને એ 5 ફૂટનો, એટલે એ વાંધો ન આવે, એટલે ઓલી બાજુ અમે નાહી. ઓહો, એ ભાઈની ગોંડલ તે આવ્યા છે. ના ના, એ બાજુ ગયા જ નથી અમે. કે તોય ઓલા ગયા એ બાજુ નવી સાઈડ ગયા લાગે. તો અમારા હક અડધા જણા તો હક જ ન થાય, અડધા એ બાજુ જાય છે. આમ નાવા જવું એ બોલો. એક તો અહીંયા ડૂબાઈ જાય અને ઓલા ભાઈને આમ નાવા જવું એ. હલો, એ સ્વિમિંગ પુલ તમને બતાવી દો. હાલો. હવે આ લોકો એક એક માછલી પાણીમાં પડશે છપાક છપાક. તો પેલી આ પેલો જઈલો જ આવવાનો છે, જઈલા. હાલે. અને હારો કૂદકો તો હું જ મારીશ. વાહ વાહ વાહ. આ ડેન્ડો હે, આ કેકડો. પાડા તારી જિંદગીમાં ધૂળ પડી. પેલા પાડાની જિંદગીમાં.
હાલો, હવે હું વારે.
પાડા તારી જિંદગીમાં ધૂળ પડે. આએ બાવાને ડુબાડું. નાઈને એને કપડાં બદલાઈ નાખ્યા ને હવે જવાનું હે જમવા. જમવામાં શું હોય તો ત્યાં નીચે જઈને જ ખબર પડે ને, અત્યારે તો કઈ ખબર ન પડે. હવે તો બધા જો સ્વિમિંગ પુલ થઈ ગયો ખાલી, હવે કોઈ નાતું નથી.
હું હકીકત?
હકીકત કાંઈ નહીં.
બંટી લો.
હા, હવે વિડીયો ઉતરશે એમ ને?
હવે ઉતરવાના જ હોય ને.
તારે ભાઈ
હવે કાંઈ ને જમવા જવું, ભૂખ લાગી છે.
ભૂખો થયો, હાવજ ભૂખા થયા હે હો ભાઈ. ગીરના જ અંદર જ જંગલની અંદર હાવજો ભૂખા થયા હે. અહીંયા નારિયેલી છે જો. આંબા તો કેટલા છે, પણ આંબામાં એકેય આંબામાં કેરી નથી. ખાવામાં કેરીનો રસ હોય તો સારું નહીં?
હા, તો મજા આવી જાય.
એ તો હમણાં નીચે જાય પછી હું જમણ શ્રીખંડ.
હા.
શ્રીખંડ ખાઈ હોય તો એમાં શું હે, જી હોય ખાવાના જ છે, કારણ કે બધા ભૂખા થયા જોરદાર. વ્હાઈટ શર્ટ પહેરી લીધો ને બ્લેક પેન્ટ, અને આ પંખો ચાલુ છે, એસીની હવા નથી આવતી આપણે આ અંદર.
એટલે આ એસી કા નથી ચાલતું? આ એસી હાલે, આ એસી આયલું. પણ આમાં નિયમ જ છે ભાઈ, હરવું હરવું ચાલે. સોફા હારા હે.
હા, હવે તો બધા ધોરા હે એમ તો.
અહીંયા અહીંયા વિડીયો બનાવશે વિવેકભાઈ હું. અહીંયા આગળ સારું છે.
હાલે એવું મોજ આવી જાય.
હાલશે ને? તો ભલે. ચકલા કોઈ દી બાદ ન બને. વાહ, ડબલ્યુ ડબલ્યુ જેમ કર્યું હો બાકી. હાલો હાલો, એ કોકને પૂછો ખાવાનું થઈ ગયું તો હું એ તૂટી પડી, બરોબર ને?
ભૂખ તો લાગી જ હોય ને, લીગલી ના આયા તો.
હા ના, અહીંયા તો ભૂખ તો લાગે જ ને. તો હાલો ખાતા બી. જમવા હે ને બીજી બિલ્ડિંગે જવાનું છે. આવડી બિલ્ડિંગમાં અમારો રૂમ આ બિલ્ડિંગમાં હે. આ સિમ્બા 2 હે ને આ સિમ્બા 1. સિમ્બા 1માં જમવા જવાનું છે. જો ખાલી અમે ત્રણ જણા વાંહે રહી ગયો. ભાવો ક્યાં વયો ગયો? ક્યાં પોલીસ સાઈડથી ગયો?
હવ.
અહીંયા જો ફાટી ગયો, પડે એવું છે. હે, પડે એવું છે નહીં? ઘણું ઊંચું છે. નથી ઊંચું?
ઊંચું તો છે હો ભાઈ.
હે, ક્યાં ગયા બધા? ક્યાં ગયા? હા, અમારા ભાઈ બંધો બધા ખોવાઈ ગયા. વાહ.
હીરા બેટે લાઈટો બાઈટો તો કરો યાર.
આ તો ડીશુ આવીને અગાઉ બેહી ગયા. શું ખાવાનું ખબર હે? મંચુરિયન, ચાઇનીઝ ભેળ. શું હાલશે? કેવો ઓર્ડર દઈ દો. ભૂંગળા બટેટા આપી છે ને, હાલશે. આજે અમારા આ શેઠિયા બધી લાઈટું બાઈટું કરે. ટીવી જોયા વગર તો ખાવાનું નહીં ભાવે ને, તો ઘરે વયા જાવ. ચાલુ નથી કરવાનું, સમજેશ ને? હા, એમ પંખો ફરે તો જા. એસી કરું ચાલુ? ખરું રેવા દે, કઈ ઓલું લાઇટ બિલ વધી જાય. આ બાજુ કેવું છે? જો અહીંયા કણી છે કંઈક બધું તમને બતાવી જ દેવું આપણે આજે. અહીંયા મસ્ત મજાનું પાર્કિંગ છે. અહીંયા ચાય મળી જાય. તમારા માટે ચાનું સોલ્યુશન લેતા આવ્યો. અહીંયા સામે બારે કેન્ટીન, અહીંયા પાછળ રહી. ખાલી અહીંયા પાંચ ડગલા માંડો ને દોડીને જાવ તો 15 સેકન્ડ, હાલીને જાવ તો 30 સેકન્ડ, એટલું જ છે. અને ગાડી લઈને જાવ તો વાર લાગશે, કઈ વારવામાં વાર લાગે ને. હા, અહીંયા આગળ કેન્ટીન કેવું બધા ચા ચા કરતા હતા. અમને તો ક્યાંક લેવા જવું પડશે, પણ બાજુમાં જ છે ચાનું તો. અહીંયા કણે સારું હો એમ તો. મસ્ત રમપડા દડે બેટ રમવાનું હજી તો અમારે. ક્રિકેટ ખેલેંગા મેં. જલ્દી જલ્દી ખાના દો.
આ જો ખાવા આટલું જ્યાં બાજી હે. એક પડી હતી, એક મળી ગઈ. ઓલી જોતો ભાઈ.
એક નો થાય.
આયા. અને આ આપણા ઘણા બધા ભાઈબંધ ભેગા થઈ ગયા છે. ક્યાંથી હો ભાઈ તમે? બધાય ગોંડલથી જ છો?